ગુજરાતનો સૌથી મોટો મેળો વોઠાનો મેળો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કયા ગામે ભરાય છે? વોઠા. વડોદરા કયા શાસનની રાજધાની હતી? ગાયકવાડ. ચાંપાનેર કોની રાજધાની હતી? ચૌહાણ. વિરાસત વન ક્યાં આવેલું છે? પાવાગઢ. સમગ્ર ગુજરાતમાં મકાઈ ઉત્પાદન માટે જાણીતો જિલ્લો કયો છે? દાહોદ. ચરોતરનો પ્રદેશ કઈ બે નદીઓ વચ્ચે આવેલો વિસ્તાર છે? મહી અને શેઢી. ફ્લોસ્પારના શુદ્ધિકરણનું કારખાનું ક્યાં આવેલું છે? કડીપાણી. અંબાજી શક્તિપીઠ કયા જિલ્લામાં આવેલા છે? બનાસકાંઠા. ગુજરાતમાં કૂવા દ્વારા સૌથી સિંચાઈ કયા જિલ્લામાં કરવામાં આવે છે? મહેસાણા.